આવડી આ જગ્યાની અંદર મારી માં વિહોજના તેડા જાય, મારી ઝાંઝમેરની જગ્યામાં બાપ. કારણ કે આવડી આ જગ્યાની અંદર મારી પાવાની દેવી, મારા બાપ રૂપલાની દેવી એમ કહેવાય, 52 પાનાનો સોપડો હાથમાં લઈ ઝીણી ઝીણી રતીના રવા મેળવી આજ મારા દાદા ભાણિયા વસરામની દેવીને ઝૂકતે જમાડવા આવ્યા બાપ. કારણ આવડી આ જગ્યાની અંદર ઝીણી ઝીણી રતીના રવા મેળવી મારી પાવાની દેવી ગેલડી મેલડી જુગનો જામીન બનીને આજ મારા બાપ ભાણિયા વસરામની દેવીને ઝૂકતે જમાડવા આવ્યા. પણ ભાઈ, કહેવતમાં કીધું છે ને કે જે દેવીના વાલા જાયા હોય, દેવીએ જે સમરના ઝાડવા બનાવ્યા હોય બાપ, દેવી એની પાસે વાતું કરે હો ભાઈ. સપને આવીને વાતું કરે, હર્ષો દરેશ તો નહીં. આપે આવીને વાતો કરવાની નથી કેતો, એ તો સમય વિયા ગયા વાલા, કે જેથી રાજા પતાય અને મેરિયા ભુવા જેવા હતા ને એને પડદે વાતો થતી બાપ. પણ આજ કોઈ દેવીનો વાલા જાયો હોય, આજ હાડાહાડી ઘોળ કળિયુગની અંદર દેવી સપને આવીને વાતો કરે હો ભાઈ. એમાં મારી પાવાની દેવી, મારા બાપ રૂપલાની દેવી, મારી માં ગેલડી મેલડી, મારી રાણકી ગહોના અખંડ દીવડાની દેવી, મારા બાપ આ જગ્યાની માલપા જુગનો જામીન બની ગઈ. ઝીણી ઝીણી રતીના રવા મેળવી આવડી આ જગ્યાની માલપા લે 52 પાનાનો સોપડો મારી પાવાની દેવી કરી દે, એમાં લાલ લીટીની સહી હો. પણ જોજે, જુગનો જામીન બનીને દેવીને જુગતે જમાડતી હોય તો આવડી આ વસ્તી નહીં, પણ મારી નેવાણું નાયતને સાઈના મોહિન કંકુના લેખ દેવા પડે હો. અને તેથી મારી પાવાની દેવી વાત કરે, મારી નાચ આવડી આ જગ્યાની માલિકા આવડી આ વસ્તી નહીં, પણ જો મારી નેવાણું નાયતના સાઈના મોહી અને કંકુના લેખ ન દેવરાવું અને આવડી આ દાદા ભાણિયા વૈશ્રામની દેવીની તો બોલી બીજી બોલી બોલવા દઉં, તેથી મને પાવાની દેવી, મને દાદા રૂપલાની દેવીને મને ખાધું ખોટું થઈ જાય. જાઓ બા, થઈ જાય, જાઓ બા.
કે મારી બાબાના વેરાગની દેવી, મારા બાબા રૂપલાઈ, મારા બાપ રૂપલાઈ. આવડે હા, આવડે હા. તમ બોલી બીજી બોલી પડવા દેતી નહીં. મારા દાદા રૂપલાઈ દેવી બોલી બીજી બોલી પડવા દેતી નહીં. મારા બાબા રૂપલાઈ દેવી, મારી ગેલી હાથડીના સ્વાગની દેવી, મારી ભાગલાના સાસરીની લનાઈ. મારા બાપ રૂપલાઈ. જહો વળી જહો. મારી દોયલી વેળાનો ભાગ્યો, મારી દોયલી વેળા.
હે મારી દોયલી વેળાનો ભાગ્યો, મારી પાવાની દેવી, મારા દાદા દયા વિકાના વારની દેવી, મારા બાપ જેતડાની દેવી, મારી નાચ આની દેવી, મારી નાચ, મારી જણમણિયા બાવાના મેરા રાણી મંગળના વેરા, રાણી મંગળના વેરા, મારા દાદા યતડાઈ, મારા બાપ યતડાઈ. રવાજો મારી નાચ, મને બાબાની દેવીને ટપોરો મરાય. મારી નાચ, મને પાવાની દેવીને, મને દાદા જેતડાની દેવીને શું ટપોરા મારો છો બાપ? જેદી જેદી મારી વસ્તી માથે કોઈ દુઃખ પડી જાય અને જ્યારે જ્યારે મારી વસ્તી મને ટપોરો મારે અને જો ખાલી કંડીએ સસર ફીણું ન કાઢી આવું, તેથી મને પાવાની દેવીએ, મુદા જેતડાની દેવીને મને ખાધું ખોટું થઈ જાય. જાવ બાપ, ખાધું ખોટું થઈ જાય. જાવ બાપ. મારો વગારા દોકડાનો વકીલ, મારા બાબા જેતડાની મારી હાકરિયા દોડાઈ. અને બાપ એ મારા સોલંકી કુલનો મારા સુરવીર કહેવાય. સુરવીર કોને કહેવાય? જે ગાયુની વારે સીડા હોય એને સુરવીર કહેવાય. જેના મસ્તક પડ્યા હોય, ધડ લડ્યા હોય એને સુરવીર કહેવાય વાલા. અને જેથી મારા દાદા વાસરા દાદા પરણવા આયલા અને સોરીના ફેરા ત્રણ ફેરા ફરીને ચોથો ફેરો બાકી હતો ને સારણની દીકરી આવીને ઊભી રહી ગઈ. સારણની દીકરીમાંથી આ ઓશળ આહુડા પડી ગયા ને ત્યાં તો મારો વીર વાસરો જોઈ જાય, બેન શું દુઃખ પડ્યું? અને તેથી સારણની દીકરી કહેતી હોય કે નહીં વીરા, મને કોઈ જાતનું દુઃખ નથી, હું તો મારા વીરાના લગ્નના ગીત ગાવા આવે છું. કે નહીં બેન, હાચી વાત ન કહે ને તો તને તારા વીર વાસરાના સોગંદ છે. તેથી સારણની દીકરી પુકાર કરીને કહેતી હોય, પણ પોપટને પારે વાતડી, પોપટને પારે વાતડી અને રાણા રાણા રમન્યું મે, રાણા રમન્યું મે, પણ યાદ ધરને ખાંડા નાખે એ મારી વેગડના કારણ ગીરવાસરા વાસરા. પણ ધણ તો આવ્યું દાદા ધણ હેરમાં, ધણ તો આવ્યું ધણ હેરમાં. આ દાદા હા, અને ખાડું આવ્યું દાદા ખાખરે, દાદા ખાખરે, પણ જેના દૂધડીએ દૂધડીએ દીવડા પડે. અરે રે મારી વેગડ નો આવી વીરવાસરા. અને બાપ મારી હાકરિયા ટોડાની દેવી, મારી માં હકતડી હો, મારી ખૂટા કામણને કાઢનારી, મારી તૂટ્યું નાયડું નો હાંધનાર મારા બાપ જેતડા વારુની દેવી. કારણ કે કોઈ લાગ્યો આવે, કોઈ વિજાગરો આવે, કોઈ વાંઝો આવે અને કદાચ એની વસ્તી માથે કોઈ કુડા કામણ કરી જાય અને તેથી હકતડીને હાથ કરે અને જો નીલી વિદ્યા પાણી કરી નો પી જાય ને તેથી મારી હાકરિયા ટોડાની દેવી હકતડીને ખોટ લાગી જાય, મારી નાચ લાગી જાય, ખોટ લાગી જાય, મારી નાચ. આવડે હા, આવડે હા. મારી લાગિયા લાગલી લાગી, મારી લાગિયા લાગલી લાગી, મારા બાબા યદડાઈ, મારા બાપ યદડાઈ.